KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના સંત યોગી દેવનાથ બાપુની આગેવાની હેઠળ રાષ્ટ્રીય હિન્દુ સંઘ અને અન્ય હિન્દુ સંગઠનોએ ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે લડત શરૂ કરી છે. આ લડતને વેગ આપવા માટે આગામી દિવસોમાં વિરોધ પ્રદર્શન સહિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઝુંબેશને કચ્છના અને કોંગ્રેસના મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ સમર્થન આપ્યું છે. રાષ્ટ્રીય હિન્દુ સંઘ દ્વારા આ લડતની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે સરકારને આવેદનપત્ર મોકલવામાં આવ્યું છે. જો સરકાર તરફથી સંતોષકારક જવાબ નહીં મળે તો આગામી 25 ઓગસ્ટથી આમરણાંત ઉપવાસ શરૂ કરવાની યોજના છે, જેની મંજૂરી માટે કલેક્ટરને પણ અરજી કરવામાં આવી છે. KUTCH એકલધામના મહંત યોગી દેવનાથ બાપુની આ લડતને અનેક સંતો અને અનેક હિન્દુ સંગઠનોએ પણ ટેકો જાહેર કર્યો છે. આ ઝુંબેશ ગાયના સંરક્ષણ અને તેના સાંસ્કૃતિક મહત્વને રાજ્યના સ્તરે માન્યતા આપવાનો પ્રયાસ છે, જેને હવે વ્યાપક સમર્થન મળી રહ્યું છે. આ લડત આગળ વધે તેમ સ્થાનિક અને રાજ્ય કક્ષાના વધુ નેતાઓ અને સમાજના આગેવાનોનું સમર્થન મળવાની શક્યતા છે.
ગાવો વિશ્વ માતરમ, જય ગૌ માતા. 15/7/2025ના રોજ સંતો, સમાજના આગેવાનો, ગૌ ભક્તો, સનાતનીઓ KUTCH કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલો અને એમાં માંગણી કરી હતી કે ગુજરાત સરકાર ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે, પણ એમાં કાંઈ સરકાર વિચાર્યો નથી. હવે અમે બધે સંતોએ નિર્ણય લીધો છે. હું અને અમારા KUTCH ખડદર્શન મંડળના સંતોએ નિર્ણય કર્યો છે 25/8/2025ના રોજ KUTCH કલેક્ટર ઓફિસની સામે અનશન ઉપર બેસવાના છીએ. આ ધર્મયુદ્ધ છે અને આ ધર્મયુદ્ધ કેવલ સંતોનો નથી, દરેક સનાતનીનો છે. દરેક સનાતની માટે ગૌ માતા પૂજનીય છે. સનાતન પરંપરાની અંદર ગાયને દેવી માનવામાં આવે છે, એની પૂજા થાય છે.
ત્યારે આ વિડીયોના માધ્યમથી હું આ બધાય સનાતનીઓને અપીલ કરું છું કે આપણે મોટી સંખ્યામાં KUTCH કલેક્ટર ઓફિસની સામે બેસીએ અને આપણી માંગણી છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે અને જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપવામાં આવે ત્યાં સુધી ઉઠીશું નહીં. એટલે બધા સનાતનીઓને હું અપીલ કરું છું કે આ ધર્મ યુદ્ધની અંદર આપણે સૌને યુદ્ધ લડવું પડશે અને સૌ સાથે મળીને આપણે યુદ્ધ લડીશું ત્યારે હું ચોક્કસ કહું છું કે આપણો બધાનો વિજય થશે અને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળશે. તો 25/8/2025ના રોજ સવારે 11 વાગે KUTCH કલેક્ટરની ઓફિસની સામે આપણે સૌ અનશન ઉપર બેસીશું. જય ગૌ માતા.